સમાચાર જગતની પડે પડની માહિતી હવે તમારા ફોનમાં, તો રાહ કોની જુઓ છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જી હા મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં લગ્ન અને સૌથી મહત્વનો પ્રસંગ હોય છે. એક પુરુષે પોતાના જીવનની સફર ખેડવવા માટે જીવનસાથી મળે છે. ત્યારે આજે આપણે એવા ગામની વાત કરીશું જેમાં પુરુષ એક નહીં પરંતુ બે મહિલાઓ સાથે લગ્ન કરવાની પરંપરાઓ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપણે હિન્દુ ધર્મમાં એક પત્ની હોવા છતાં બીજી કોઈ સ્ત્રી સાથે સંબંધ રાખવો એ પાપ છે. ત્યારે ભારતમાં એક એવું ગામ આવેલું છે જેમાં પુરુષ અને ફરજિયાતને બે બે લગ્ન કરવા પડે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે ભારતમાં માત્ર એક જ લગ્ન કાયદેસર છે. આ ગામમાં દરેક પુરુષને બે વાર લગ્ન કરે છે. સામાન્ય રીતે સ્ત્રીઓ પોતાની સાવકી દીકરીઓને સહન કરી શકતી નથી. સ્ત્રીઓ પત્નીને એક્સ્ટ્રા અફેર કે રિલેશનશીપને જાણતા જ ચંડીનું રૂપ ધારણ કરી લે છે. જી હા મિત્રો, પરંતુ આ ગામમાં આવું કંઈ થતું નથી. આ ગામમાં માત્ર પહેલી પત્ની જ તેની સોતનનું સ્વાગત કરે છે. આ પછી તે જીવનભર તેની સાથે બેનની જેમ રહે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રામદેવ ગામમાં દરેક પુરુષ બે વાર લગ્ન કરે છે. તેની પાછળ એક વિચિત્ર કારણ છે. કહેવાય છે કે આ ગામમાં જે પણ પુરુષ લગ્ન કરે છે તેની પત્ની ક્યારે ગર્ભવતી નથી થતી. જો તેને ભૂલથી પણ બાળક થઈ જાય તો તે દીકરીને જ જન્મ આપે છે. આવી સ્થિતિમાં પુરુષે પોતાનો વંશ ચાલુ રાખવા માટે બીજા લગ્ન કરવા પડે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.